આ છ હજાર વર્ષ જૂનું મંદિર છે ને એક રાતનો બનેલો છે. કૃષ્ણ ભગવાન આવ્યો મથુરા વૃંદાવન છે ને એક રાતમાં મંદિર બનાવ્યા. મંદિર બનાવીને પાછે મથુરા વૃંદાવન પાછે ગયા આકાશ માર્ગ રથમાં ને નંદ રાજાને તેડી આવ્યા, એને હાથે પ્રતિષ્ઠા કરી એટલે નામ પડ્યા નંદેશ્વર મહાદેવ. ને પોરબંદર બોખીરા સીમમાં આવે છે ને નીલકંઠ ભીમની સ્થાપના છે, નવદુર્ગા માતા કુંતા માતાની સ્થાપના છે ને અન્નપૂર્ણા લક્ષ્મી નકુલ સહદેવની છે. અને આ ખુશાલગીર બાપુ અહીંયા અત્યારે મહંત હતા આ દુર્વાસા ઋષિ કે સમય મેં. અને ખુશાલગીર બાપુને જીવ જીવતા સમાધિ છે અને બધી મનોકામના પૂરી થાય. અને વર્ષમાં ત્રણ પ્રોગ્રામ થાય મોટા મોટા, એમાં કમસે કમ પાંચ હજાર છ હજાર માણસ, હજાર બે હજાર માણસ પ્રસાદી પાવે. શ્રાવણ મહિનાની અમાવસ રુદ્રી થાય મોટી ને ગુરુ પૂનમનો ઉત્સવ થાય ને શિવરાત્રિ, મહાશિવરાત્રિ બહુ મોટી થાય. એટલે ત્રણ પ્રસંગ થાય મોટા, બધાને પ્રસાદી લેવાના, જમવાના છૂટ, તમામ મનોકામના પૂરી થાય છે. અને મંદિરની અંદર ગાંજેડી ને દારૂ પીવાવાળાની અંદર મના છે ને સાડે નવ બજે મંદિર બંધ થઈ જાય ને નવ બજે રાતમાં પૂજા ઉજા પણ બધાયની બંધ છે. એ કોઈ ડિસ્ટર્બ નથી ને કોઈ છે ફાળા નહીં લેવાના, પાંચ રૂપિયા માંગવાના નહીં ને ઓટોમેટિક હાલે. ને સ્વચ્છ જગા છે, પવિત્ર જગા છે અને બધી એમ પવિત્ર છે, સ્વચ્છ જગા છે, મનોકામના પૂરી થાય બધાયને. અને ફક્કડની જગા છે અને અહીં મહંત છે નાગા બાબા, સંન્યાસી કહેવાય, આ સંસારી ગૃહસ્થી નથી એમ. નામ હે મહંત મહેન્દ્રગીરી, મહંત ભગવાનગીરી. આ ચામુંડા માતા બોખીરા છે, એના પણ મેં મહંત છું, એ મારે નામે છે. અને પ્રાઇવેટ મંદિર છે, ટ્રસ્ટ કમિટી કંઈ નથી ને વારો કંઈ નથી, ગુરુ ટુ ચેલા.